Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે.
अभी लेके गए हो तो चल चलेगा।
અને અત્યારે હું જઈ રહી છું બહાર.
अभी लेके गए शायद,
બધું બંધ કરી દઉં.
कब लेके गए?
અને
महीना नहीं हुआ होगा। बहुत गैस उपयोग करते, आपका तो ज्यादा चलता है ये, इसमें ज्यादा कर दिया।
હું જઈ રહી છું અત્યારે મંદિર, કેમ કે આજે શનિવાર છે, હનુમાન જયંતિ છે, બધું બહુ બધી વસ્તુઓ છે. થોડું પાણી પી લઉં.
महीना नहीं हुआ शायद, महीना हो गया। मैं एक महीना चलता है।
અને
अच्छा, एक महीना।
તો
अच्छा,
સિટીમાં મસ્ત મંદિર છે હનુમાનજીનું, જ્યાં હું ને મારા પપ્પા દર વર્ષે જતા હતા. જમવાનું ને બધું હોય છે.
आप लोग का बोतल बहुत चलता था।
દવા લઈ લઉં. તો મળું છું તમને થોડી વારમાં. હું નીકળું છું મંદિર જવા.
नहीं, लड़की को बोला था मैंने, मगर वो जय श्री कृष्ण।
ચલો, હું જાઉં. જય શ્રી કૃષ્ણ. अभी क्या महीने में दो हो गया ना, तो मिलता नहीं है.
इसलिए दोनों खाली था, तो आज संडे हो गए, संडे हो गए, शनिवार के दिन।
सैटरडे संडे नहीं होता है ना, आज छुट्टी है. તો ભાઈ, ગેસ માટેની માથાકૂટ ચાલતી હતી. મમ્મીને કીધું છે, મદદ કરવાની હોય, આપણે બધાની મદદ કરીએ, પણ આપણું પેટ બાળીને બીજાની સેવા કેવી રીતે થાય? તો પણ મારા મમ્મી તો આપી જ દે છે ગેસ, હોય કે ના હોય. અમારા ઘરે ગેસ બુક થયો નથી, તો ઉપરવાળાનો ખાલી થઈ ગયો તો લેવા આવ્યા છે. હું નીકળી ગઈ છું મંદિર માટે. સિટીમાં જઈશ, ગાંધી ગૃહ હોલ, ત્યાં આગળ મસ્ત પૂજા ને એવું બધું થાય છે દર વર્ષે, અને બધા આર્ટિસ્ટોનું જમવાનું ને એવું બધું પણ હોય છે. તો હું જઈ રહી છું અને દર વખતે તો હું પપ્પા સાથે જઉં છું, પણ આ વખતે એવું છે કે કેટલાય ટાઈમથી તો હું ગઈ નથી, બહુ ટાઈમ થઈ ગયો. તો પપ્પા ગયા ત્યારની તો નથી જ ગઈ. આજે ખબર નહીં મન થઈ ગયું તો હવે જઉં છું. તો મળું તમને. લાઇટનો થોડો પ્રોબ્લેમ થાય છે. તો ભાઈ, ચાલતા ચાલતા નીકળી ગઈ છું બહાર. એક્ટિવા લઈને જવાનો કોઈ મતલબ નથી, કેમ કે બહુ ટ્રાફિક હશે અને ગાડી મને આવડતી નથી.
અને સ્પેશિયલ રિક્ષા કરી પણ બસો ને દોઢસો ને એવા બધા કહે છે. સો રૂપિયા સુધી બરાબર છે, પણ બસો ને દોઢસો તો ના અપાય. તો હવે આગળ જોઉં છું કોઈ ઓટો મળે તો. તો ઉતરી ગઈ છું અહીંયા, કેમ કે રસ્તા બધા બંધ છે, એટલે અહીંયાથી ચાલીને જવું પડશે. આ જોઈ શકો છો, બધું પાછળ બંધ છે રસ્તા. અને શટલમાં આવી ચાર પાંચ જણાઓ જોડે બેસીને મજા આવી. લોકો કેટલું સ્ટ્રગલ કરતા હોય છે લાઈફમાં, એ જોવા જેવું છે. બે બહેનો મારી પાસે બેઠા હતા, જોબમાંથી અત્યારે છૂટ્યા છે, ઘરે પહોંચતા પહોંચતા દસ વાગી જશે. આવી છે લાઈફ. તો હવે દર્શન કરીએ, મળીએ.
પડ્યું હોય એવો આ દુનિયાની અંદર કોઈ જન્મ્યું હોય ને તો સાહેબ એ એક જ છે, અને એ છે મારા ને તમારા અતુલિત બલધામા હનુમાનજી. અને એટલા માટે જ આવું એક સરસ મજાનું રૂડું ભજન, સુખ કે સબ સાથી દુઃખ મેં ન કોઈ, તમારા હૃદય સુધી પહોંચાડવા માટે ફરીથી એકવાર હું ભાઈ શનિભાઈ જાદવ કરવાને નથી આવ્યો અને બીજાની જેમ મારું જીવન અનુસરવાને નથી આવ્યો. હું કશું કહેવાને આવ્યો અહીં કરગરવાને નથી આવ્યો, બીજાની જેમ મારું જીવન અનુસરવાને નથી આવ્યો. અને તું દયાનો સાગર છે, મુજને સમાવી લે તારામાં.
આજે હનુમાનજી દાદાને કહેવું હોય તો શું કહેવાય કે તું દયાનો સાગર છે, મુજને સમાવી લે તારામાં, હું અહીં ડૂબવાને આવ્યો છું, જુદો તરવાને નથી આવ્યો. હું અહીં ડૂબવાને આવ્યો છું, જુદો તરવાને નથી આવ્યો.
ના ના,
ખરેખર આજે એટલો આનંદ છે. પણ જેમ સનીભાઈએ કીધું કે તમારી તાળીઓથી થોડો અમને સાથ મળી જાય ને, તો આજના હનુમાનજીના જન્મોત્સવને ખરેખર યાદગાર આપણે બનાવવા જઈ રહ્યા છે.
ઘરે.
તો એકવાર જોરદાર તાળીઓથી આવું સરસ મજાનું આપણે બધાએ રંગાઈ જવું છે આજે હનુમાનજીની ભક્તિમાં, આ એમની ભજન સંધ્યામાં. તો એવું જ સરસ મજાનું ભજન.
તો ફ્રેન્ડ, હું ઘરે આવી ગઈ છું અને મારા ભાભીનો ફોન આવ્યો છે, બતાવું. Say hi to my all subscriber. सब मिस कर रहे हैं आपको, बोल रहे भाभी भैया की याद आ रही है, उनको बोलो वहां के वीडियो बना के भेजे, ऐसे ऐसे सब बोल रहे हैं।
Okay, I will try.
हाँ, मैंने बोला है कि वहां के वीडियो बना के भेजेंगे वो लोग, मैं इसमें डालूंगी, भाई को बोलना।
Okay.
Okay, और सब आपको मिस करते हैं मेरे वीडियो में। <laughs>
Okay, I will try.
Okay, Tada,
Bye.
Bye. તો ભાઈ તમારા લોકોને મળવું હતું ને ભાભીને, મળાઈ દીધા જો, અને કહી બી દીધું કે ભાઈ ત્યાંના વીડિયો બનાવીને મોકલજો, તો બધા તમે લોકો જુઓ. એ પણ તમને બધાને યાદ કરે છે, બ્લોગનું પૂછે મને કેવું છે કેવું નહીં.
ये क्या है?
તો આવી ગઈ, મસ્ત દર્શન થયા, પપ્પાની થોડી યાદ આવી ગઈ, થોડી ઇમોશનલ પણ થઈ ગઈ.
पहली बार देखा है।
જમવાનું ત્યાં પ્રસાદ લેવાનું કીધું, પણ મેં પપ્પા તો શું દર વખતે એમને ત્યાં પૈસા આપતા હતા ને એવી રીતે અમે લોકો જમવા જતા હતા. મેં કંઈ આપ્યું નથી, તો એટલે પછી બુંદીનો થોડોક પ્રસાદ ખાઈ લીધો, મમ્મી માટે થોડો લઈ આવી. જમતી તો છું નહીં હું રાત્રે, તો મેં ખાલી બુંદી પ્રસાદ ખાધો, ઘરે આવી ગઈ અને હવે બેઠી છું પિક્ચર જોવા. નવું આવ્યું છે છાવા, વિકી કૌશલનું, સારું રિવ્યૂ છે એના, તો જોઉં છું, પછી તમને કહું છું કેવું છે.
किस चीज का आता है? कौन सी?
ઓકે, મળીએ તા. તો ફ્રેન્ડ, દિવસ પતી ગયો. બધાને હનુમાન જયંતિની શુભેચ્છાઓ આપવાની ભૂલી ગઈ. પહેલાં તો જતાં જતાં શુભેચ્છાઓ. હનુમાનજી બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. તો જવાનું જ નીચે એન્ટીના, ચલો જાઓ, ચલો નીચે ચલ. નાટક બહુ છે. તો સારું માર દઉં, બધું બંધ કરી દઉં ના, સુવાની તૈયારી કરીએ. પવન બહુ સરસ છે. તો બધું બંધ કરી દીધું છે, બધું થઈ ગયું કામ. હવે હું પણ સૂઈ જાઉં છું. તો મંદિરે ગઈ, સરસ લાગ્યું, મજા આવી, મનને શાંતિ મળી. પપ્પાને થોડા યાદ કર્યા, થોડી ઇમોશનલ થઈ, પણ મને ખબર છે પપ્પા મારી સાથે જ છે. તો બસ બસ સૂઈ જાઉં છું આરામથી. સવારે ઉઠીશું નવા દિવસ નવી વાતો સાથે, હે ને? ત્યાં સુધી રામ, ગુડ નાઇટ.